ત્યારે બોટાદ જિલ્લામાં ગઢડા શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. ત્યારે છેલ્લા 3 દિવસથી જામ્યો છે સમગ્ર પંથકમાં વરસાદી માહોલ. ત્યારે ગઢડા શહેરમાં છેલ્લા 8 કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ત્યારે ભારે વરસાદને પગલે ગઢડાના મુખ્ય રસ્તાઓ થયા છે જળબંબાકાર. ત્યારે બોટાદના ઝાંપે, જીનનાકા, મદરપાટ રોડ પર પાણી ભરાયા છે. ત્યારે સિનેમા રોડ, લક્ષ્મીવાડી રોડ સહિતના રસ્તાઓ પર વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા. ત્યારે શહેરના અનેક વિસ્તારોની શેરીઓમાં નદીઓ વહેતી હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. તો મહત્વના સમાચાર કહી શકાય બોટાદથી. ત્યારે બોટાદમાં સમગ્ર પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે છેલ્લા 3 દિવસથી સમગ્ર પંથકમાં વરસાદી માહોલ જોવા મળ્યો. ત્યારે ગઢડા શહેરમાં છેલ્લા 8 જ કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ત્યારે ભારે વરસાદને પગલે ગઢડાના મુખ્ય રસ્તાઓ થયા છે જળબંબાકાર. ત્યારે બોટાદના ઝાંપે, જીનનાકા, મદરપાડ રોડ પર વરસાદી પાણી ભરાયા. ત્યારે સિનેમા રોડ અને લક્ષ્મીવાડી રોડ સહિતના રસ્તાઓ પર પાણી ભરાયા છે. ત્યારે શહેરના અનેક વિસ્તારોની શેરીઓમાં જાણે નદીઓ વહેતી હોય તેવી સ્થિતિ દેખાઈ રહી છે.